પોતાની દરેક વાત બેબાક રીતે રજૂ કરવા માટે જાણીતા વિસાવદર ભેસાણના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા આજકાલ બહુ ચર્ચામાં છે કોઈને કોઈ મુદ્દે ચર્ચામાં રહેતા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા આજકાલ પ્રેમ લગ્ન પાછળ પડ્યા હોય તેવું જાણવા મળે છે શું છે મામલો આવો જાણીએ નમસ્કાર હું ચુરિયાઝ આવો જાણીએ કે ગોપાલ ઇટાલિયાએ મુખ્યમંત્રીને મળીને શું વાત કરી ધારાસભ્ય તરીકે શપથ લીધા પછી વિસાવદરના વિવિધ પ્રશ્ન મુદ્દે મુખ્યમંત્રી સાથે પ્રથમ વખત મુલાકાત કરનાર ગોપાલ ઇટાલિયા મુલાકાત કરીને પ્રેમ લગ્ન એટલે કે આડે ધડ થતા લવ મેરેજ વિશે રજૂઆત કરી આવો સાંભળીએ ધારાસભ્ય ઇટાલિયા શું બોલ્યા તમામ લોકોના જીવન સાથે જોડાયેલ અત્યંત ગંભીર અત્યંત સંવેદનશીલ અત્યંત મહત્વના મુદ્દો નહીં છોકરીઓને ભગાડી જવાની ઘટનાથી ચિંતિત છે દરેક મા બાપ ને દરેક વાલીને દરેક જ્ઞાતિ ને પોતાની જ્ઞાતિની દીકરીઓની ચિંતા વધી રહી છે નાની નાની ઉંમરની છોકરીઓને અમુક છોકરાઓ ભગાડી જાય છે અને પાછળથી ઘણા બધા પ્રશ્નો બને છે આજે હું આ અતિ સંવેદનશીલ મુદ્દા ઉપર બહુ મહત્વના બે સૂચન લઈ અને મુખ્યમંત્રી મળવા માટે આવ્યો આપણે ત્યાં સમાજમાં એવું જોવામાં આવ્યું છે કે હવે સમાજ શિક્ષણના કારણે ટેકનોલોજી ના કારણે આધુનિકતાના કારણે સમાજ થોડોક ઉપર આવ્યો છે જૂના જમાનામાં સોળ વર્ષે સત્તર વર્ષે અઢાર વર્ષે દીકરીના લગ્ન થઈ જતા હતા આજકાલ ગુજરાતમાં કેટલાક અપવાદ ને બાદ કરો તો સ્વાભાવિક રીતે દીકરીનો પરિવાર દીકરીના મા બાપ એકવીસ વર્ષ આસપાસ જ દીકરીના લગ્ન કરે છે કોઈ વર્ષની છોકરીના લગભગ અપવાદ બાદ લગ્ન થતા જ નથી વર્ષે નથી થતા દરેક જગ્યાએ સમાજ પોતે આગળ નીકળી ગયો છે પણ કાયદો પાછળ રહી ગયો છે કાયદાનું અસ્તિત્વ જ સમાજ માટે છે સમાજમાં જે પ્રશ્નો છે એનું સોલ્યુશન એટલે કાયદો પણ કાયદો પાછળ રહી ગયો છે કાયદો એક્સપાયર્ડ આઉટડેટેડ છે સમાજ આગળ વધી ગયો છે સમાજ આજે છોકરીના લગન 21 વર્ષ પછી કરે છે કાયદો 18 વર્ષની મંજૂરી આપે છે એના કારણે 18 વર્ષની દીકરીઓની આરે ખૂબ બધી દુર્ઘટનાઓ આખા ગુજરાતમાં બને છે ભૂતકાળના આંકડા ધ્યાને લઈએ તો અઢાર વર્ષ ને એક દિવસ અઢાર વર્ષ ને બે દિવસ અઢાર વર્ષ ને એક મહિનોની ઉંમર ની છે તો લગ્ન કરી શકશે આજે હું મુખ્યમંત્રીશ્રી સમક્ષ બે માંગણી લઈને આવ્યો છું જેમાં એક માંગણી છે દીકરીઓના લગ્ન કરવાની ઉંમરમાં વધારો કરવાની સમાજ પોતે જ આજે વર્ષે દીકરીને ભારવાની છે બાવીસ વર્ષે કરે એ ત્રેવીસ વર્ષે કરે છે

કે પંચમહાલ જિલ્લાના ભદ્રાલા ગામમાં ગામની કુલ સંખ્યા કરતા વધુ લગ્ન નોંધણી થઈ પાંચસો સાહીઠ લગ્ન ની નોંધણી એક ગામમાં થઈ ગઈ એક ગામમાં પાંચસો લગ્ન ક્યારેય શક્ય જ નથી પંચ અમરેલીના હામાપર ગામમાં તેરસો ને એકતાલીસ લગ્ન ની નોંધણી કરવામાં આવી તલાટી દ્વારા અમરેલીના જામકામાં નવસો ચુમ્માલીસ લગ્ન ની નોંધણી થઈ અમરેલીના મુંજિયાસર ગામમાં ત્રણસો ને એસી લગ્ન ની નોંધણી થઈ અમરેલી ના લું ગામ અઠાવન લગ્ન ની નોંધણી થઈ આણંદ તાલુકાના આણંદ એકસો તેર નોંધણી થઈ આણંદ જિલ્લાના એક જ અઢારસો કરી નાખી આ કૌભાંડ એવું બતાવે છે કે સાબરકાંઠાથી કોઈ અઢાર વર્ષની દીકરીને ભગારીને લઈ જાય એના લગ્નની નોંધણી કોઈ અમરેલીનો કોઈ તલાટી પૈસા લઈ અને કરી આપે છે અમરેલીથી કોઈ અઢાર વર્ષની દીકરી ભાગી જાય કે ભગાડીને લઈ જાય એની લગ્ન નોંધણી સાબરકાંઠાનો કોઈ તલાટી 10000 રૂપિયા લઈને કરી આપે છે આ બહુ મોટું કૌભાંડ છે કે એક જ મંત્રી તલાટી મંત્રી 1800 લગ્નની નોંધણી કરી નાખી અનેક એવા ગામડાઓ છે ગુજરાતના જે ગામની કુલ જનસંખ્યા કરતાં વધુ લગ્ન નોંધણી ગામમાં થઈ ગઈ તો બહુ મોટા પાયે રેકેટ ચાલે છે આપણી દીકરીઓને ફસાવવાનું આપણી દીકરીઓને ભોળવવાનું અને દીકરીઓને આવી રીતે લગ્ન કરાવડાવી અને એનું જીવન બરબાદ કરવાનું એક ષડયંત્ર હાલે છે આજે મારી બે માંગણી પૈકી દીકરીઓના સમર્થનમાં શું કામ માંગણી મૂકું છું મોટા ભાગના કિસ્સાઓમાં કોઈ પચીસ સત્યાવીસ અઠ્યાવીસ વર્ષની દીકરીને ભગારી જાય એવું નથી બનતું અઢાર વર્ષ ને એક મહિનો ઓગણીસ વર્ષ સાડા અઢાર વર્ષ આવી ઉંમર હોય છે દીકરીઓ હવે આપણે વિચારીએ કે અઢાર વર્ષ કે ઓગણીસ વર્ષની દીકરીને ભગાડીને લઈ જાય તો સૌથી મોટી સમસ્યા એ છે કે દીકરીનું ભણતર બગડે છે અઢાર કે ઓગણીસ વર્ષની ઉંમરની દીકરી રીતે તો સૌથી મોટી તકલીફ એ દીકરીનું ભણતર બગડે છે એનું ભવિષ્યની એને નોકરી મળવાની હોય એ બધી તકલીફો વધે છે તો દીકરીને ભગાડીને લઈ જાવ અથવા દીકરી ભાગી જાય એ પ્રશ્નો માત્ર દીકરીના પિતાનો કે એની જ્ઞાતિનો નથી

દીકરીની કેટેગરી અલગ હોય છોકરાની કેટેગરી અલગ હોય બે અલગ અલગ કેટેગરીના છોકરા છોકરી લગ્ન કરે એનાથી જે સંતાન જન્મે એની કેટેગરી કઈ ઓબીસી પુરુષ હોય અને એસસી કોઈ સ્ત્રી હોય અથવા એસસી પુરુષ હોય અને ઓબીસી સ્ત્રી હોય એનાથી જે બાળક જન્મે એ બાળકની કેટેગરી કઈ એ બાળકની ઓબીસી હશે એસસી હશે એસટી હશે કઈ નક્કી થતું નથી એવા સંતાન જ્યારે મોટા થાય ત્યારે એને સરકારી નોકરીમાં શિક્ષણમાં અનેક જગ્યાએ તકલીફો પડતી હોય છે આ સિવાય આ કાચી ઉંમરમાં કાચી છૂટાછેડાના હજારો પ્રશ્નો નાની ઉંમરના છૂટાછેડાના પ્રશ્નો કોર્ટોની અંદર ખડકાઈ જાય છે નાની નાની ઉંમરની બીમારીઓના છૂટાછેડાના પ્રશ્નો ખૂબ વધી રહ્યા છે લીગલ કોમ્પ્લિકેશન આવે છે ખૂબ બધી તકલીફો પડે છે આ સિવાય ઘણી વખત ચડામણી થી ઉશ્કેરણીના કારણે છોકરી દ્વારા પોતાના મા ઉપર ખોટા કેસ કરવામાં આવે છે અથવા તો ભરણ પોષણ અને શારીરિક માનસિક ત્રાસ અંગેની સાસરિયા પક્ષ ઉપર ફરિયાદ કરવામાં આવે છે માત્ર બે છે એક કે કાયદામાં છોકરીના લગ્ન કરવાની ઉંમર જે છે 18 વર્ષ છે વાસ્તવિક રીતે આજનો સમાજ 18 વર્ષની દીકરીના લગ્ન કરતો નથી અપવાદરૂપ કોઈ રૂઢિચુસ્તાના કારણે કોઈ જ્ઞાતિ પરંપરાના કારણે થતા હોય પણ મોટા સ્કેલ ઉપર લાર્જ સ્કેલ ઉપર ક્યાંય દીકરીના અઢાર વર્ષે લગન થતા નથી સાડા અઢાર થતા નથી ઓગણીસે થતા નથી સમાજ આગળ વધી ચુક્યો છે કાયદો પાછળ રહી ગયો છે તો હું મુખ્યમંત્રી શ્રીને એક રજૂઆત કરવા આવ્યો છું કે પહેલા કાયદો પાછળ રહી ગયો છે સમાજ આગળ નીકળી ચુક્યો છે તો કાયદામાં સુધારો કરી દીકરીના લગનની ઉંમર એકવીસ વર્ષ કરવામાં આવે તો દીકરીનું ભણતર પૂરું થઈ શકે સારી રીતે રહી શકે અને બીજું કે અત્યારે જે લોકો ભાગી જાય છે અથવા ભગાડી જાય છે એને એક માફિયા નેટવર્ક દ્વારા મદદ કરવામાં આવે છે લગ્ન કરાવવા માટેના એજન્ટો છે અને માફિયા નેટવર્ક છે એ છોકરા છોકરીઓને પ્રોટેક્શન આપવું એના લગ્ન કરાવી દેવા પૈસા લઈને ગમે તે ખોટા દાખલા ખોટા સર્ટિફિકેટ અસલ પુરાવા હોય ના હોય ગમે તેમ કરીને એના લગ્ન નોંધણી થઈ જાય છે એક એક તલાટી મંત્રીએ અઢારસો અઢારસો લગ્નોની નોંધણી એક ગામમાં કરી નાખી જે ગામની જનસંખ્યા જ અઢારસો નથી એ ગામમાં અઢારસો લગ્નોની નોંધણી એ મોટું ષડયંત્ર છે મારી ગુજરાતના મુખ્યમંત્રી પાસે માંગણી છે કે જો ભાગી જનાર કે ભગાડી જનાર છોકરીના લગ્નની નોંધણી એનું કાયમી નિવાસ સ્થાન એટલે કે એના આધાર કાર્ડમાં જે સરનામું છે એ જ ગામમાં નોંધણી કરવાનો કાયદો લાવવામાં આવે અત્યારે શું થાય છે કે ભાવનગરથી કોઈ ભાગી જાય એના લગ્નની નોંધણી અમદાવાદમાં થઈ શકે છે એક વાહન લઈએ મોટરકાર તો મોટરકારનું અમદાવાદથી ખરીદેલી ગાડીનું જુનાગઢમાં રજીસ્ટ્રેશન નથી કરાવી શકાતું તો લગ્નનું રજીસ્ટ્રેશન ત્રણ જિલ્લા

તમામ સમાજની મા બાપની જે ચિંતા છે એ ઓછી થાય એટલા માટે મુખ્યમંત્રી કઈક સારો નિર્ણય કરશે આ મુદ્દે તમારું શું કેવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો અત્યારે બસ આટલું જ ધન્યવાદ